વડોદરા જિલ્લાના ડભોઈમાં ગણપતિજીના વિવિધ સ્વરૂપો પંડાલો બાંધીને વેપારીઓ દ્વારા વેચાણ અર્થે મૂકવામાં આવ્યા છે. ગણેશ ઉત્સવની ઉજવણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ડભોઈ નગરમાં વડોદરી ભાગોળથી ડેપો જવાના માર્ગ ઉપર ગણપતિજીની નાની મોટી પ્રતિમાઓ લઈને વેપારીઓ વેચાણ અર્થે બેસેલ છે. આ વર્ષે ગણપતિ મંડળો દ્વારા તડામાર તૈયારીઓ કરી લીધી છે અને સુંદર સજાવટવાળા પંડાલોને આ ગણપતિજીની સ્થાપના કરવા માટે આખરે ઓપ અપાઈ રહ્યો છે. થોડા દિવસો જ બાકી રહેતા ભક્તોનો ઉત્સાહ વધી ગયો છે. ગણેશોત્સવ ઉજવવા માટે મંડળો દ્વારા ડીજે સાઉન્ડ અને લાઇટિંગની વ્યવસ્થા કરવા માટે આયોજકો દોડાદોડી કરતા જોવા મળે છે. ધામધૂમથી ઉજવવાનો ઉત્સાહ નગરજનોમાં હાલમાં જોવા મળી રહ્યો છે. નાની પ્રતિમાઓનું ઘરમાં શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપન કરવાનું હોવાથી તેઓ નાની પ્રતિમાઓ બુક કરાવી રહેલ છે. ગણેશ ચતુર્થીને હવે ગણતરીના દિવસો જ બાકી રહેતા ગણેશ મંડળો દ્વારા પોતાના વિસ્તારમાં મોટા મંડપ બાંધીને ગણપતિજીની સ્થાપના માટે તૈયારીઓમાં લાગી ગયેલા ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં આયોજકો જોવા મળે છે. ત્યારે ડભોઈ કોર્ટ વિસ્તાર બહાર આવેલ વડોદરી ભાગોળ રોડ પરથી ડેપો જવાના માર્ગ પર મૂર્તિકારો વિવિધ અવનવી મૂર્તિઓ બનાવીને પંડાલો ઊભા કરીને વેચવા અર્થે આખો દિવસ બેસે છે. હાલ તો વિવિધ મંડળો દ્વારા તેમજ ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ આયોજકો ગણપતિજીની અવનવી મૂર્તિઓ જોઈને તેઓ બુકિંગ કરાવી લે છે અને સ્થાપના આગલા દિવસે વાતે ગાતે ગણપતિજીની સવારી શ્રદ્ધાળુઓ દ્વારા સ્થાપના સ્થળે ડીજેના સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં લઈ જતા નગરના મુખ્ય માર્ગો પર લોકો જોવા મળશે. નગરના કેટલાક ગણપતિ મંડળોના આયોજકો દ્વારા વડોદરા પણ મોટી મૂર્તિઓ ગણપતિજીની બુક કરાવેલ છે. આયોજકો પણ સ્થાપનાના આગલા દિવસે ગણપતિજીની મૂર્તિઓ વાતે ગાતે લેવા જશેનું જાણવા મળેલ છે. ફકીરા ખત્રી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.